સુનિલ સાનો મુનો કાં બેઠો, કઈ બોલતો નથી? મારો દીકરો કઈ વાંધો નથી ને? કે જો કઈ વાંધો હોય તો. કેમ બોલતો નથી કઈ?
કાંઈ નહીં મમ્મી, ખાલી નથી બોલતો. ગાડી હલાવું ને પછી ગાડી હલાવવામાં તકલીફ થઈ જાય. એક તો હું ટેન્શનમાં આવે, મને ઘણીએ ઘણીએ જોવો ને ચક્કર આવી જાય છે. નાની માને ખબર છે કા નાની માં?
હા, છોકરો બિસાડો હાવ લેવાઈ ગયો હમણાં, હાવ કીવાય હાવ બધાય ઉપાધિમાં પડી ગયા. વાત જવા દ્યો, હાવ કવરાવી દીધા. હવે ગામડે જઈને વેવાઈને ફોન કર્યો તો કે નહીં ત્યાં છોકરી કે અમે આવીએ છે? એના બા, મેં તો વેવાઈને નથી કર્યો ને ભાભીને નથી કર્યો. સુનિલે જટ ઉપાડ્યા, હાલો હાલો. એમાં હું ભૂલી ગઈ, કર લઈ હમણાં ભાભીને ફોન.
ઓ mummy mummy, ઓ daddy daddy, ઓ મમ્મી ડેડી, હો જાઓ રેડી, जिससे मेरी शादी होगी, हाँ, जिससे मेरी शादी होगी, आज मैंने वो लड़की ढूंढ ली है. નીસુ, તું આવી ગઈ. નીસુ, ક્યારનો તને યાદ કરું. હાચે હું તને એટલો પ્રેમ કરું, એટલો પ્રેમ કરું નીસુ. હાચે આ 2 દિવસ હવે નીકળશે નહીં, સગાઈના લેટ થયા નહીં. હાચે નીસુ.
હાચે યુગ, હું પણ તમને બહુ પ્રેમ કરું છું. 2 દિવસ લેટ થઈ ગયું, કેવું લાગે નહીં? હવે તો આજે મમ્મીને વાત કરી દઉં કે મમ્મી બસ, હું છે ને સુનિલને પ્રેમ કરું ને સુનિલ હારે જ લગ્ન કરીશ બસ. એ હવે મમ્મીનું કહી જ દઉં. થાકી ગઈ છુપાવી છુપાવીને, ટેન્શન લઈને મગજમાં એટલું ટેન્શન, એટલું ટેન્શન કે હા મગજ વયો જાય મારો. બસ હું હવે તો મમ્મીને અત્યારે હમણાં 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 કહી જ દઉં કે મમ્મી, હું યુગ સાથે સગાઈ નહીં કરું, તમે ના પાડી દો બસ. એટલે હું સુનિલને પહેલાં ફોન આવી જાય ને પછી મમ્મી યાર વાત કરું, એ પહેલાં નથી કરતી કાંઈ, વળી કાંઈ થાય તો. એના કરતાં પહેલાં સુનિલમાં ગામડે જઈ આવે, આ તો ગયા જ છે, અને પછી હું મમ્મીને કહી દઉં બસ. હાલો ફટાફટ છે ને હવે વહી જાઉં. મેં બેનને ને ભાઈને કેવો પ્રેમ કરી લીધો મેં. હવે હું જાઉં છું. આ બધી શેરી બેરી મૂકીને એવું થાય છે મને. આ ગામ છોડીને જાઉં કેવું અઘરું લાગે. એ પણ આવી રીતે મમ્મી પપ્પાની મંજૂરીથી ગયા હોય તો બરાબર, આ બધું અઘરું લાગે. પણ શું કરું, આશીષનો એટલો પ્રેમ કરું, એટલો પ્રેમ કરું ને એટલે મારે આવી રીતે જવું પડે છે. છોડ કે તેરી ગલિયા મુઝે, ઘર પિયા કા સજાના હૈ, ક્યોં છોડ તેરી ગલિયા મુઝે, ઘર પિયા કા સજાના હૈ. અહીંયાથી જવું પડે, કેવું લાગે. બસ આશીષ મને ખુશ રાખે એટલું જ હું માગું છું. બસ મારા મમ્મી પપ્પાને બધા, મારા બેન ભાઈ ખુશ રહીએ. મમ્મીને નથી મળી, પપ્પાને નથી મળી, પણ મારા બેન ભાઈને તો વાલ કરી લીધો. એટલે પાયલ કેમણી હાલી માં? અહીં બસ જાતી હતી. કેમ છો માસી, મજામાં ને? એ મજામાં. તી છે ને હું કાલે હું જાઉં છું, હું તમારે ઘેર જ આવતી હતી તાતા તું હામી ચડી ગઈ. તાર મમ્મી ઘેર જાને તો કહેજે કે અટાણમાં નણંદ ને છે ને ઈ આવે છે. હા, તો તું તાર મમ્મી જરીક જઈને કહી દે ને ઈ કે આ લગ્નનું નક્કી કરવાનું છે ને તે પ્રમાણે હું કરું ને હું નહીં ને ઈ આવે છે, તો તું જરીક મારી દીકરી કહી આવી. હા માસી, ઈ તો હું કહી દઈ, નકર આવો ને ઘરે, કાંઈ વાંધો નહીં. તો હવે મારી દીકરી ઘેર નતા, હવે ઘેર હું આવે, મારે પછી મોડું થઈ જાય. એક તો રાંધવાનું છે, બધા આવે છે, એટલે જમી કરીને છે ને બપોરકના આવીએ મારા નણંદ ને સુનીલ ને. તારે સુનીલ હારે વાત થઈ થઈ હતી તારે તો ખબર હશે તને, પણ મને તમને છે ને મારા નણંદનો ફોન આવ્યો ને તેને કીધું કે અમે બેન આવીએ છીએ, તે મેં તો કંઈ વાંધો નહીં, તે આવે છે હો મારી દીકરી. હા હા, સારું, ભલે ને આવે. હા તો સારું, કેટલા વાગે આવશે? બપોરે જમીને આવશે ને? હા, જમી કરીને આવશે. હવે હું કે હું નહીં કંઈ ખબર નથી, પણ આવે છે એટલે હું કહું કે હાલો, ઘેર આવતી હતી તમારે તાતા તું દેખાણી. સારું લે, અટાણ તડકા તમને ક્યાં ઉપડી? અહીંયા જાતી હતી, કામ હતું તી. હા, શું કરે તાર મમ્મી ને પપ્પા ને છોકરા ને શું કરે છે ભાઈ ને બેન ને? એ બે જો રમતા હતા ને મમ્મી પપ્પા વાડીએ ગયા છે. તે હમણાં છે ને જમવાનું કર્યું મેં બધું, છોકરાને જમાડ્યા ને અહીંયા કામ હતું ને તે હું કાલ હું જાતી આવું તા તો તમે દેખાણા બઈ રહ્યા છો, મજામાં છે હો. હા, તે હું કહું કે હાલ કે ત્યાં હું ને બધું થઈ જાય. તે તમારે એટલે ઉતાવળ કાં છે? મહિના દિન તાર મમ્મી કે લગ્ન કરવાનું, તે હું ઈ જ વિચારું કે એટલી ઉતાવળ કેમ હે? તે હું કહી મમ્મી યાર વાતે કરું ને બધું થઈ જાય. તે આવ્યા તા મધુબેન આવ્યા તા? મને કઈ ખબર નથી હો માસી, આવ્યા હોય કે નહીં, કઈ કઈ ખબર નથી. હા હા, તે હું કહું કાલ પૂછું. આથી હારું લે ને તો તાર મમ્મીને કહી દેજે મારે ખોટે ખોટી ઉતાવળ થાય છે. હા, એ હા હા.
નીસુ, આમ તો જો કેમ એમ જોઈ ગઈ? તને કહું નીસુ, હું તને બહુ પ્રેમ કરું હાચે નીસુ. જ્યારે ત્યારે આપણે બે ગાડીમાં તારું એક્સિડન્ટ થયું ને મળ્યા ને તે દિવસનો હું તને એટલો પ્રેમ કરું નીસુ, હાચે. તું આમ તો જો કેમ નથી જોતી?
મને શરમ આવે યુગ, એટલે નથી જોતી.
એમાં શું શરમ આવે? આ 2 દિવસ સગાઈને લેટ થયું ને એમાં તો મને એવું થાય કે 2 દિવસ 2 વરસ જેવા લાગશે એવું થાય હે નીસુ. પપ્પાને ટાઈમે જ કામ આવી ગયું, નહીંતર 2 દિવસ ન જવા દે હાચે.
હમ.
પલ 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 હર પલ હર પલ कैसे कटेगा पल हर पल हर पल, हाँ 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 हाँ, ला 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 ला.
પલ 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 હર પલ હર પલ कैसे कटेगा પલ હર પલ હર પલ, હા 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 હા, લા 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 લા.
ओ हम सफर लगता है डर, रात कटे ना कभी हो सहर.
પલ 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 હર પલ હર પલ कैसे કટેગા પલ હર પલ હર પલ.
લે, નીસુ ક્યાં વહી ગઈ? હાલ, આ તો મારે નિશુન મળવા જવું જ છે ઘરે. ભલે એના મમ્મી કહે કે જો યુગ આવ્યા, પણ હાલ હું નિશુન મળી આવું. મને એટલું મન થયું નિશુન મળવાનું. મારી નિશુન ચોળી કેવી મસ્ત લાગે. હું એટલો નિશુન પ્રેમ કરું કે નિશુ કહે ને એમ હું કરવા તૈયાર છું. ભલે એવું નથી, પણ આમ મને એટલું બસ એના ઉપર લાગણી છે, કેવી ડાય છે, કેવું આપણે માન આપે, કેવું સમજે ઘરની બાબતમાં ને આ ને તે ને. નહીં, હવે તો હું નિશુને જ લવ કરીશ, લાઈફ ટાઈમ લવ કરીશ. હાલ હું જલ્દી જલ્દી હે ને નિશુને મળી આવું બસ.
હા બા, ભાભીને ફોન કરી દીધો ને, એને કીધું કે હાલો હું છે ને પાયલના મમ્મીને ને કહી આવું. તી બાઈ કેવા ગયા છે અને રાંધી રાખીએ કે હું ખાવું હું ખાવું, કે જી બનાવો ઈ બરાબર ને બા. એને પાછું એવું બહુ હોય, હું ખાવું હું ખાવું. હું કહું ઘરમાં પડ્યું એ કરી નાખજો, કંઈ એવું કંઈ છે નહીં કે તમે જી કરજો ને ઈ ઓલું કાં, બરાબર ને? હા, હાચી વાત છે. એક ઈ પાછી ધીરી રહી. હારું વેલેરો નીકળાને ફોન કર્યો. કલાકમાં તો આપણે પૂગી જાહું, 2 કલાક થાય કાંઈ તા કેટલીક વાર લાગશે સુનિલ?
એમ તો 1.5-2 કલાક થઈ જાય ને, ધીરે ધીરે ચલાવીએ ને ગાડી તો. હમણાં મને આ દવાખાનાનું ને બધું થઈ ગયું ને એમાં આ વીકનેસ આવી ગઈ, એટલે એમાં નાનીમાં થોડુંક, નકર તો હું 1.5 કલાકમાં પૂછું મમ્મીને ત્યાં નાખી દઉં ઘર ભેગા. કા મમ્મી?
હા માં, ધીરે આય, કઈ વાંધો નહીં. 2 ની અઢી કલાક ભરે થાય, આપણે કઈ ત્યાં ઉતાવળ ન જઈને. ત્યાં ખાઈ પીને અમે નિરાંતે જાહું 5ક વાગે કાં બા, સા પાણી પીને. તે દી આપણે ગયા તે કીવો સા કર્યો તો હેઠા જીવો સા કર્યો માં. ઘરના દૂધાણા હોય તો સાવ પાણી જેવા. પાછા એમ કે અમને તા આવો જ સા ભાવે, પણ અમારા ઘરમાં બા એકલા દૂધનો સા થાય રગડા જીવો, કાં સુનિલ નથી થતો. મને તો પેલી વાર ગઈ બા ત્યાં સા ન ભાવ્યો, હું તો હાસી વાત કરું. સાચી વાત છે માં, અમારે થોડો પાણી જેવો તો થાય પણ તાર ભાભી ન ભાવે એવો. એમ કે બા તમે પી લ્યો, પછી એમાં દૂધ નાખીને એકલી એકલી કરતી હોય જીમ કરે. હું તો બેન પછી કઈમાં ડબડબિયા ન કરું, આપણે ખોટી કોનોલી કરે, બરાબર ને? આપણે ટાણે ખાવા પીવા ચડી જાય એટલે બસ. તી હા સા એવો કર્યો તો તી હું આવી તી નથી, પણ જો ને તું કહેતી તી તે દી મને.
જેના ઘરમાં જેવો રિવાજ, જેવી ચા પાણી પીવા તો આપણે આમ પીવાય, એને એમ પીવાય મમ્મી, કોઈની વાત ન કરાય, જેને જેમ કરવું એમ, બરાબર ને નાનીમાં?
હા, હાચી વાત છે દીકરા. ના ના, કોઈનું કઈ ન કરાય, જેને જેમ મરજી થાય એમ કરે, બરાબર ને? એ બા તો હું કર્યું તમારા જમાઈને તમે પૂછ્યું ફોન કરીને, એ તો બહાર છે તી કે કંઈ વાંધો નહીં, તમે જઈ આવો, જેમ ઠીક લાગે હું કે એ પ્રમાણે તમે મને ફોન કરજો, બરાબર ને બા? બા તો હવે હું કરું, મને એ વિચાર. સુનિલ તું કંઈક કે તો ખબર પડે, પછી ન્યા કંઈ મારે તને ન પૂછાય.
મમ્મી, હું તો ના જ પાડું, મહિના દીમાં લગ્ન નથી કરવા ને મને એવું ઓછો જ વિચાર છે મહિના દીમાં લગ્ન કરવાનો. એ હું તમને પહેલાં કહી દઉં, પછી તમને એમ ન થાય કે જો મને કહેતો નહોતો, એટલે તમે ના જ પાડજો કે અમને મહિના દીમાં નથી કરવા, અમે 6 મહિના વરદી રાહ જોવો, એ પ્રમાણે અમે કરશું, બરાબર ને? એટલા દીમાં તે મને એની જાણકારી ન હોય, હમણાં તો ફોન નથી થતો મમ્મી, એટલે તમને હું સાચી વાત કરી દઉં.
હા, ના ના, હું તો તને ખાલી પૂછું છોકરા, પણ તને એમ ન થાય કે જો મમ્મી પૂછ્યું નહીં, બરાબર ને બા? હા, હાચી વાત છે, ના ના.
दो पल की है दिलों की दास्तां और फिर चल दिए, तुम कहाँ और हम कहाँ। ભાઈ, આ ગીતડા બંધ કરીને, મને મૂવી જ ન ગમે. ગાડીમાં તો આ ગીતડા વગાડની જીરી ન ગમે.
મમ્મી, નકર ટાઈમ ન જાય ગાડીમાં બેઠા બેઠા, કંટાળો આવે મને ગાડી હકાલવાનો. થોડાક સોંગ વાગતા હોય ને તો મજા આવે મમ્મી.
तुम थे की थी कोई उछली किरण, तुम थे की खुशियों की घटा छाई थी।
दो पल रुका ख्वाबों का कारवां और फिर चल दिए, तुम कहाँ और हम कहाँ।
મને તો બેન ગાડી બેહું તો હાવ મુંજારા જેવું થાય હો બેન, એવું થાય ને થાય છે કાં છોકરી એવું થાય. હા બસ, શાંતિ રાખો ને, હમણાં પોગી જાહું, નહીં વાર લાગે. કાં સુનીલ? આ તો મમ્મીને કહી દઉં, આજ તો છે ને યુગને પછી ફોન કરીને કહી દેવું. પણ ઘરે કોઈ નથી, એટલે મમ્મી બહાર ગયા, પપ્પા બહાર ગયા, હું એકલી જ છું, એટલે આવી રીતે એકલી એકલી વાતો કરું છું. શું કરું? સુનીલ, તમે? યુગ, તમે? તમે અહીંયા પૂછી ગયા? યુગ, ક્યારે આવ્યા તમે?
હું બસ હમણાં આવ્યો. હું કાલ હું નિશુને છે ને સરપ્રાઈઝ આપું કે નિશુ શું કરે શું નહીં. બે દી નિશુ સોરી, લેટ થઈ ગયું સગાઈ માટે.
કાંઈ વાંધો નહીં, તમે ટેન્શન ન લ્યો, બધુંય થઈ જશે. તમે કેમ ઓચિંતા ના આવ્યા, ફોન ન કર્યો, કાંઈ નહીં યુગ?
એમાંય તું શાંતિથી બેઠી હતી. મેં કીધું કે હાલ તો નિશુને બગાવું આંખ બંધ કરીને કે કોણ આવ્યું, એટલે તો મેં ખખારો ખાધો. તો તું કેનું નામ લેતી હતી? કોણ છે એ સુનિલ?
અરે ના, હું તો મારા ફ્રેન્ડનું છે ને ઓલું યાદ કરતી હતી ને લિસ્ટમાં દેવાનું, તો એનું નામ લેતી હતી, તો એમાં લેવાઈ ગયું હશે. સારું, તમે આવ્યા, બેસો બેસો, પાણીને લઈ આવું.
એ તો બરાબર. ક્યાં મમ્મીને પપ્પાને મજામાં ને? ક્યાં ગયા?
એ નથી, મમ્મી બહાર ગયા છે, ગામમાં કામ હતું તો, અને પપ્પાને કામ હતું તો છે ને બહાર ગામ ગયા છે, 2 દિવસ થયા. તો એ પાછું સગાઈનું આપણે લેટ થયું ને, નહીંતર તો એ કાલ સાંજે આવી જવાના હતા, પણ આ સગાઈનું કીધું 2 દિવસ, તો એ કાલે આવશે. હવે બેસો ને, હું પાણી ભરી આવું.
સાચે નિશુ, 2 દિવસ લેટ થયું ને મને બહુ જ દુઃખ થયું, કેમ કે તને દુઃખ થયું હશે. આપણે વહેલી વહેલી સગાઈ થાય, હું તને મારા ઘરે વહેલી વહેલી લઈ જાઉં, પણ નિશુ શું કરું, મારા પપ્પાને આવું હતું એટલે સોરી હો નિશુ. તું કે હું કરું બસ. રસ્તામાં હું તને યાદ જ કરતો હતો નિશુ, ગાડી લઈને આવતો હતો ને. હાલ ને આપણે બે ચક્કર મારી આવીએ નિશુ.
ના ના, મમ્મી એ ગામમાં ગયા છે અને પપ્પા નથી, એટલે ના આવી તો નહીં હગું અત્યારે આજે.
સાચે નહીં આવી શકી?
ના, અત્યારે હું નહીં આવી શકું યો. તમે બેસો તો ખરી, તમને શું હાલશે? ઠંડુ, ચા, પાણી, જે કયો એ લેતી આવું.
હાલો, હું તો બેઠો, હવે કંઈક લઈ આવું ઠંડુ પાણી, ચા. તને એમ ન થાય કે મારો ઘરવાળો આવ્યો છે તો હું કંઈ લઈ આવું નિશુ?
હા સારું, ચાલો, ચા ભાવે છે ને તમને, ચા બનાવતી આવું.
મસ્ત ચા બનાવ. તને ખબર છે મને ચા અને કોફી હોય તો કાંઈ ન જોઈએ. બસ એ બે વસ્તુ તો બહુ જ ભાવે. ચા તો એમાં આખા દિવસમાં ભલે ને ચાર પાંચ વાર થઈ જાય, એટલી ચા ભાવે.
સરસ, તમે બેસો, હમણાં ફટાફટ ચા બનાવીને લઈ આવું. હા, કાંઈ વાંધો નહીં. ટીવી કરી દઉં? બેસો ને તો ટીવી કરી દઉં.
એ ના ના.
સારું, હું ચા બનાવી આવું. હા.